એન મારો વાઘ આયો. બંકો બંકો. ભત્રીજા, તું બાઈક લાવવાનું કહેતો પણ બાઈક તો નહીં લાવ્યો, તારા માટે એક વસ્તુ લાવ્યો,
તાનું લાયા? શું લાયા?
ગોલ્ડન
ઓહો ઓહો, મેહોણા તમે એટલે તો પેલા જ્યાં હતા દુકાનમાં.
દોરો લાવ્યો છું. બાઈક લઈને અમે તો હવે ચોક પડો આમ પડી ગયો તો શું કરવાનું? પહેરવાનું નહીં તાર પોત તોલા
કેટલા તોલાનું? ઓહો, થયા છે ત્યાં પૈસા તો એટલે એક તોલાના એક લાખ એટલે પાંચ તોલાના પાંચ લાખ થયા છે.
મેલ દે હાલ, હમણાં કોઈક ભાડી ગયા આમ પાંચ લાખ રૂપિયા લે, આમ પહેરવાનું નહીં તમારે?
હા, હવે લગ્ન કરવાના છે ને.
તારા દોયરા કરાયા
સાચું સાચું,
ગળા થઈને અમે ગળા થઈ જોઈએ એટલે રાખશો કે નહીં રાખો તે?
તમને તો હોટલમાં ખવડાવી દઈએ ગાંઠાવા તો. કાકા દોયરો હાલ ફેંક દઉં તાન.
ના હાલ નહીં, આ તો પાંચ તોલાનો દોયરો અમે કોઈક ભાડી જાય ને તો ચોરી બોરી કરી લે ઘેરાય.
હા, કોઈ ના કરે, થાપડાઈ દેવાના હોય.
હારું આઠામાં આવે છે, પૈસા નહીં આપણા પાસે, બરોબર?
એવું કરશું આપણે બે.
એમ કર ભત્રીજા, આજ ઉઠાવીશું દોરા, પાછો પાછો જઈએ, ચીબાજ ચીબાજ જોઈશે, ચીબાજ નહીં જતા હો રાખીએ.
હા હા, ઉઠાઈ દઈએ આજ તો. હા. હમ. હા,
પછી જે રાતે ઉઠાઈ લે દોરો, સવારે ભરાય
આ આઠમ નીકળી જાય આપણે સાતમ આઠમ.
ચોરી જ કરી લે. બોલ્યા કર અમે પૈસા સી નહીં, અમે આપણે ફોન આડો મિલવા કરતા મેરાઈ જાય.
હા,
આ જઈએ જો એ બાદ પાછો પાછો
હાલો. કોઠો તો જોઈ તો લઈએ.
ગુદા મેલ દે.
હમ
અને હવે આપણે લગ્નમાં કયો કલાકાર બોલાવશું?
વિક્રમ ઠાકોર.
વિક્રમ ઠાકોર?
હમ
ઠાકોર નથી બોલાવવાના, બીજા કોઈ નહીં બોલાવવાના. આવું કેવું?
આપણે ઠાકોર એટલે ઠાકોર ના જ બોલાવા પડે.
હા, બૂમ પરાઈ દઈએ ગામમાં, બધા બળતા કરી દઈએ.
તા
એવું કેવું?
હા, જે પૈસા વાળા ને તો બળી બળી મરી જાય. લઈ લ્યો હવે બાઈકે લઈ આવજે, તમ કે દોયરો બાઈક લઈને ફરતા ફાક એટલે બધાને ખબર પડે કે હવે ચોકથી પૈસા હાથમાં આયા.
બાઈક તો લે દાડાનું સો બહુ રૂપિયાનું પેટ્રોલ ખાઈ જાય, એના કરતાં આપણો દોયરો સારો, દોયરો લઈને ફરીએ ને તો ગામમાં આપણો વટ પડે, સમજ્યો?
પર ખરા, પણ હો બસો તો આપણે પણ હવે અમે
તો ખર્ચા કર્યા એમ હા કાઢ નાખાવ મારું. બાઈક લઈ આલો, દોયરો લઈ આલો, હું શું નાટક કરું તું મોચો.
તાન ભણવા નહીં જતા. ના મેકી દો લેતા તમે આ મોચું આ ગોદરો બધા મેકી દે ને અમુક કરો.
હા તો દોયરો હરખો મેલ લે, ગોદરો તો બધા
તમે તમારી જિંદગીમાં ઘર તો નહીં વસાય, પણ આટલો દોરો તો વસાયો.
આપડે ગોખલા કેટલા.
આ ગોખલા ચીજ તો આપણે હસતો નહીં. જોજો ચેલા અધર અધર પોકા પડશે આટલો તો નેરો રહી ગયો. કરી દીધો આમાં.
હા, પેલું ગોદરું પાથર છે
એ બાદ તો કાકા મરી ગયેલા ઊંઘી.
એ તો હોક મર મારવાનું જ છે કામ.
આપણે આ બાજુ સંગુ કરો. હાય લે ભાઈ, ગોદરો ઉઠવા જોઈશે.
જો છે જ કથાનું
આ કોબરો નહીં ચાલે.
ના તારા કોબરો
લે તમે કેરી લે, હું હારી લો.
ઊંઘવા તાણ હવે હવાથી વટ જ સાફ.
દોરો ચો મેલ્યો?
ગોખલામ પડે. તમે કીધું ને ગોખલા બહુ, ગોખલામ કરી દીધો.
બીજો ચો મેલવાની જગ્યાએ હ આપણે કે
હવે રાગા રાગા આપણે ઘર વસાવવાનું હો.
ઘર તો વસાઈ દઈએ.
હા, તમે ઊંઘો તા.
સવારે વહેલા ઉઠજો બા,
હા હા, પાંચ વાગે.
ખેતરમાં નહીં જા.
કાકા, હવે બાઈક ચાલ લઈ આવજો.
લે કાકા, આરે બે ચાને ઊંચી તારા મેર આવશે આપણે બેવાન.
ખર્ચા પૂરા થવા દે હજી.
ચિંતા ના કર, એ હાલ બખારો કરે છે.
એ તો હવે ખર્ચા પૂરા થઈ જ ગયેલા અમે.
ગમે તે રાતે દૂરો પેલા અત્યારે તો મેં ભારે મૂકી છું
લોન ઉપર બાઈક લઈ આલું તો
હા, તા લઈ આલો કે યાર તમે.
ઓહો,
બહાર ઉભા રહીએ રવિવાર માટે, પછી મને આપણે કટ્ટું કરી
હપ્તો તો હું મજૂરી કરીને ભરે.
હપ્તા તમારા જ ભરવા પડશે.
નાખીએ બોલ્યા આગળ.
બક બક કરીને બે જણા.
તમારા ઉપર કેટલું હવે રાખવાનું?
એ તો બચી જાય ગમે તે કે દોરો લેવાનો.
હા, ઘર બનાવ, ઘર બની
હા, રેડો.
આમ પાંચ લાખનો પાંચ તોલા
આલું પછી તો ના કોઈ ટેન્શન, બસ તો મરી જવું તો એ વધુ.
હમ અઢી લાખ તમારા ને અઢી લાખ મારા.
હું લેવા મરી જાવ, પણ જેટલું જીવાય એટલું જીવો.
ના,
હા.
ચાર લાખ મારા, એક લાખ તારા. ઊંઘતા નહીં મારા પેટે.
રોડ તૂટી ગયો સવારે જોતા જે સિમેન્ટ તો પડ્યો એક થેલી એરું નાખી દઈએ.
ચોકન તૂટી ગયો.
એ નેચરથી થોડો તૂટી ગયો, પાણી જા જા કરો.
એ તો હું અધ્યાય અવારે.
આ છોકરો ના ના કરો અંદર એટલે તો
તે તમે ઢારિયું જેવું બનાવ્યું તે પછી છોકરો ના ના કરી.
પણ બીજો તો ચો બનાવે બોલ કેજી. હાલે અડવી જાઓ.
આ હા, હેજો તમે બાઈક આવી જાય ને ખાલી એક દોનનું. હાય.
હું કરશું લે, દોરો તો રમો મેલે તો હું
એ કાકા, દોયરો નહીં.
તું લે પેલા જોઈ જોઈ જોઈ, પકડ પકડ,
કોણ જીવ આ જોઈ. અરે લે.
આ પકડ જલ્દી, પેલા જોઈ.
એન મારો વાઘ આયો.